ફકીર સામે કોણ જીતી શકે? મધ્ય ભારતના એક ગામમાં એક મહાન ફકીર રહેતો હતો. તેઓ જ્ઞાની હોવા ઉપરાંત દયાળુ પણ હતા. તેણે કોઈની પાસેથી બિનજરૂરી ભેટ પણ સ્વીકારી ન હતી. તેમનું જીવન ખૂબ જ સાદું હતું. તે એક રૂમની ઝૂંપડીમાં રહેતો હતો. મૂડીના નામે તેની પાસે થોડા વાસણો અને બે ધાબળા સિવાય કશું જ નહોતું. હવે તમે એ ધાબળાને કપડાં કે તેની પથારી કહી શકો, પણ તેની પાસે પથારીના નામે જે કંઈ હતું તે એટલું જ હતું. સ્વાભાવિક રીતે, જ્યારે તે આટલો મોટો ફકીર હતો, ત્યારે આખું ગામ તેને ખૂબ માન આપતું હતું. તે શિયાળાની ઋતુ વિશે છે. તે દિવસોમાં ખૂબ ઠંડી હતી. આવી જ એક ઠંડી રાત્રે, હંમેશની જેમ, ફકીર ધાબળો અને પલંગ ઓઢીને સૂતો હતો. હવે ફકીર એ છે જે પોતાના બળ પર જીવે છે. તેથી ઝૂંપડાના દરવાજા પર સાંકળ વગેરે મૂકવાનો પ્રશ્ન જ ન હતો. તે જ સમયે એક ભૂખ્યો ચોર ગામમાં ફરવા નીકળ્યો. તે બીજે ક્યાંય પ્રવેશવામાં સફળ ન થયો, પરંતુ ફકીરનો દરવાજો ખુલ્લો હોવાથી તે ચોરી કરવા માટે ત્યાં દાખલ થયો. તેણે દસ મિનિટ સુધી અંધારામાં આખી ઝૂંપડીની શોધખોળ કરી, પણ તેને એક નાનકડા વાસણ અને તૂટેલા કાચ સિવાય કશું મળ્યું નહીં. હવે, તેણે આ સિઝનમાં આ બે તૂટેલા વાસણો મેળવવા માટે આટલી બધી તકલીફ લીધી ન હતી. તેથી સ્વાભાવિક રીતે જ તે નિરાશ થઈ ગયો. ફકીર અહીં કેમ સૂતો છે? પહેલા અવાજે જ તે જાગી ગયો હતો. પણ ફકીર પણ ફકીર હતો. તે આંખો બંધ કરીને શો માણી રહ્યો હતો. બીજી તરફ ચોર આખરે કંઈ વિચારી ન શક્યો. ત્યારે તેણે ફકીર પાસેથી ઢંકાયેલો ધાબળો છીનવી લીધો. ઓછામાં ઓછો થોડો આત્મસંતોષ હોવો જોઈએ. રાત્રે આટલી તકલીફોમાંથી પસાર થઈને પણ કંઈ ન મળે તો એ નિષ્ફળતા છે. અને નિષ્ફળતા એ નિષ્ફળતા છે. ચોરને પણ તે ગમતું નથી. આથી, ધાબળો મારતા સંતોષ સાથે તે દરવાજેથી બહાર નીકળવા જતો હતો. પરંતુ તે છટકી શક્યો નહીં, કારણ કે ફકીર આખો શો જોઈ રહ્યો હતો અને હવે તેના માટે કૂદવાનો સમય આવી ગયો હતો. તેણે ચોરને મોટા અવાજે દરવાજાની બહાર જતી વખતે રોકાવાનું કહ્યું. ફકીરનો શક્તિશાળી અવાજ સાંભળીને ચોરના પગ પકડાયો. એટલામાં ફકીર ઊભો થયો અને તેને અંદર આવવા કહ્યું. કડકડતી ઠંડીમાં ચોરને પરસેવો વળવા લાગ્યો. ગરીબ વ્યક્તિ ચૂપચાપ અંદર પાછો આવ્યો. ચોરના ચહેરા પર આટલો ગભરાટ જોઈને ફકીરે નમ્રતાથી તેની માફી માંગી અને કહ્યું, માફ કરજો ભાઈ.
તમે આટલી ઠંડીમાં આટલા દૂરથી આવ્યા છો, પણ હું તમને મદદ ના કરી શક્યો. ઘરમાં એવું કંઈ નથી જે તમને સંતુષ્ટ કરી શકે. પરંતુ જો તમે આગલી વખતે આવવા માંગતા હો, તો કૃપા કરીને અમને જાણ કરો. હું આસપાસ પૂછીશ અને કંઈક એકત્રિત કરીશ, જેથી તમારે આવી નિરાશા સાથે જવું ન પડે. બીજી તરફ ફકીરનો જોરદાર અવાજ સાંભળીને પહેલેથી જ ગભરાયેલો ચોર હવે આટલો સુંદર પ્રસ્તાવ સાંભળીને વાસણની સાથે તેના હાથમાંથી ધાબળો પણ સરકી ગયો. તે એટલો પરેશાન થઈ ગયો કે કંઈ પણ લીધા વગર ભાગી જવા માંગતો હતો. આ જોઈને ફકીરે ફરી ગર્જના કરી અને તેને કહ્યું, તું જે લઈ જઈ રહ્યો હતો તે બધું તારે લેવું પડશે. અને હા, જતી વખતે મહેરબાની કરીને આ દરવાજો થોડો સરકાવો, જેથી હું ઠંડીથી બચી શકું. બિચારો ચોર! તેને તેના શક્તિશાળી અવાજના પ્રભાવ હેઠળ ફકીરના દરેક આદેશનું પાલન કરવાની ફરજ પડી હતી. તેણે ધાબળો અને વાસણો ફેંકી દીધા પછી તે ઊભો થયો અને ફકીરના કહેવા પ્રમાણે તે દરવાજા તરફ ચાલવા લાગ્યો. અત્યાર સુધી બધું બરાબર હતું, પણ સવાર સુધીમાં તે પકડાઈ ગયો. તેને પકડવો પડ્યો કારણ કે આખું ગામ ફકીરના ધાબળાથી પરિચિત હતું. સ્વાભાવિક રીતે જ બધાને પેલા ચોર પર ખૂબ ગુસ્સો આવ્યો. દુષ્ટોને આ સજ્જન ફકીરની ઝૂંપડી ચોરી કરવા મળી હતી. તેને બસમાંથી પકડીને પંચાયતમાં રજૂ કરવામાં આવ્યો હતો. આખી પંચાયત પણ ચોરથી ખૂબ નારાજ થઈ ગઈ. બધાને લાગ્યું કે ફકીર પાસેથી ચોરી કરનારને મૃત્યુદંડની સજા થવી જોઈએ. તો બીજી તરફ પંચાયતમાં ચોરને સજાને લઈને ચર્ચા ચાલી રહી હતી અને તરત જ ફકીર પાસે સમાચાર પહોંચ્યા કે ચોર પકડાઈ ગયો છે અને પંચાયત તેને જલ્દી સજા આપવા જઈ રહી છે. ફકીરને સમાચાર મળતા જ તે પંચાયતમાં દોડી ગયો પહોંચ્યો. તેણે ત્યાં જઈને સ્પષ્ટ કહ્યું કે તેણે આ ધાબળા અને વાસણોની ચોરી નથી કરી, પરંતુ મેં જ તેને આ બધું લેવા કહ્યું હતું. તે ખૂબ જ સજ્જન વ્યક્તિ છે. તેણે ઘરનો દરવાજો પણ બંધ કરી દીધો હતો જેથી બહાર નીકળતી વખતે મને ઠંડી ન લાગે. સારું. ફકીરના નિવેદન પછી પંચાયત પાસે ચોરને સજા કરવાનો કોઈ ઉપાય બાકી રહ્યો ન હતો.
જેથી ચોરને છોડી મૂકવામાં આવ્યો હતો. હવે ચોર સજામાંથી બચી ગયો, પણ ફકીરે બતાવેલી દયામાં ફસાઈ ગયો. પંચાયતમાંથી બહાર નીકળતા જ તે રડવા લાગ્યો અને રડવા લાગ્યો. તે રડતો રડતો સીધો ફકીરના પગે પડ્યો. એટલું જ નહીં, તેણે ફકીરને પોતાનો નોકર બનાવવાની આદત પાડી. થોડી અનિચ્છા પછી ફકીરે તેને તેની સેવા કરવાની તક આપવાનું નક્કી કર્યું અને તેને પોતાની સાથે ઘરે લઈ આવ્યો. કહેવાની જરૂર નથી કે તે ચોર સાથે ફકીરના ધાબળા અને વાસણો પણ ઘરે પાછા ફર્યા. આ તો ઠીક, પણ ફકીર ઘરે પાછો ફર્યો કે તરત તે ચોર પર હસ્યો. અને હસીને તેણે કહ્યું, જુઓ મારી ચાલ. મારા ધાબળા અને વાસણો મારી સેવા કરવા એક નોકર સાથે પાછા આવ્યા. યાદ રાખો કે ફકીરનો કોઈ સોદો ક્યારેય ખોટનો નથી હોતો. ભાવાર્થ, આને કહેવાય આત્મવિશ્વાસ. આત્મવિશ્વાસ એ માણસની પોતાની માનસિક ક્ષમતા છે અને આ માનસિક ક્ષમતા ક્યારેય કોઈ બીજા પર નિર્ભર ન હોઈ શકે. પછી ભલે તે અન્ય વ્યક્તિ સક્ષમ વ્યક્તિ હોય કે મહાન સિદ્ધાંત હોય. પછી ભલે તે વ્યક્તિ પાસે મોટી સંપત્તિ હોય કે સત્તાની કોઈ ટોચ. ધ્યાનમાં રાખો કે પૈસા, વ્યક્તિ, વસ્તુ, વિચાર, ધર્મ અથવા શક્તિમાં એવું કંઈ નથી જે માણસને આત્મવિશ્વાસથી ભરી શકે. ઉપરના ઉદાહરણની જેમ માણસ પોતાની પ્રતિભા વિશે જ વિશ્વાસ રાખી શકે છે. ફકીર તેના ફકીર પર હતો.